જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, હું છું તમારો ભાઈ પીઆર આઈને હું આવી ગયો છું નવા બ્લોગ સાથે. સવારમાં ખેતરે આવ્યા હતા, જૂની વરેખણમાંના મંદિરને કલરકામ ચાલુ હતું. પછી હું માતાજીને દર્શન કરીને આવી ગયો ખેતરે. ખેતરે હજી બાજરી વાઢવાનું ચાલુ જ હતું. ત્યાંથી લાગી ગયો હું ફટાફટ મારા કામે.
બપોરે ખેતરે ઓડી લઈને, બાપજીની ઓડી છે, ઓડી લઈને નીકળી ગયા હી. બાપજીને વાહે બેહાર્યા હે, ડ્રાઇવિંગ હું કરું રો. ઘરે પહોંચીએ હું ગામમાં, શેરીમાં આવી ગયો હું. શેરીની હાલત તમે જુઓ ખરા કેવી છે. ઓહો. ક્યાં હાલે એવું નથી બાઇક સિવાય તો, હાલીને તો હલાય એમ જ નથી. આખી શેરી, હવે આખી શેરી નહીં પણ આખું ગામ જ આવું છે મારું તો. જ્યાં જોશો ત્યાં પાણી ને પાણી હશે. કોઈ મતલબ આમ ગંદકી ના તે કોઈને કાંઈ પડી જ નથી. કોઈ પડે, ભંગાય, મરે, કોઈને કાંઈ લેવા દેવા નથી. પોતાના કામથી કામ, પોતાના ઘરથી પાણી બહાર એક કાઢે હેરા, આપણે કાઢી, બાજુનો ઘરવાળો કાઢે ને આપણે સુકમ ના કાઢે. એકાબીજાની ઈર્ષામાં તો બધા રહી જાય અમારા ગામના.
પછી બપોરે નાહી ધોઈને જતો હતો સાંતલપુર. ત્યાં તો રસ્તાનું કામ ચાલી રહ્યું હતું. આ રસ્તો થઈ ગયો તો બંધ, ચારણકાથી ધોકાવાડા જવાનો. જેસીબીએ મોટો કરી નાખ્યો તો ખાડો, અને બધા વાહનો અહીંથી પાછા જતા હતા અને ગામમાં ફરીને હાલતા હતા. વાહનો અહીંયા આવીને બધા પાછા વળતા હતા.
સાંતલપુર થોડુંક કામ છે તેથી સાંતલપુર નીકળી ગયા છીએ બાઈક લઈને. બસ બપોરે હે અત્યારે. હા, તો થોડું કામ પતાવી આવી ભાઈ. હા ને વળી પ્રેક્ટિસ કરાવવા જવાનું છે ચારણકા અથવા કંઈક ને કંઈક કામ છે, તો સાંતલપુર જતા આવી થોડીક વાર. મિત્રો, અમે આવી ગયા છીએ સાંતલપુર ને ડીજે ભાઈ નો એગ્રો બની રહ્યો છે. શું કે વિરમભાઈ, અત્યારથી ખુરશી ખુરશી મને ભાઈ ગયા છે, એગ્રાની શરૂઆત થઈ ગઈ છે બનવાની. સાંતલપુર કઈ જગ્યા લોકેશન? કંડલા હાઈવે છે. આ તમારા લોકેશન નું નામ શું? કંડલા હાઈવે ગરમ ગરમડી રસ્તે. હા હા, હવે બનાવેલો ભાઈ નો એગ્રો, એગ્રો બનાવેલો, એગ્રો બનશે પછી આપણે મુલાકાત લેશું. વિનંદભાઈ મને પાર્ટનરમાં હે. અમારા ગામના કારીગરો કામ કરે રહ્યા બને. કોઈને કોન્ટેક હોય તો અમારા ગામના કારીગરોને આપજો કોન્ટેક.
પછી હું ને વિનો ઈશ્વરભાઈની મુલાકાત આવી ગઈ. એમની ફરસાણની દુકાન છે ત્યાંથી ત્યાંથી આવી ગયા અમે ફરસાણની દુકાન. પછી અમે આવી ગયા આપણા ભાવેશ પાણે જ ગરમડીથી એમની ઓફિસે. એમની ઓફિસે આવીને અમે કર્યા ચા પાણી.
જઈને હવે ઘરે સ્કૂલમાં થોડું કામ છે એટલા માટે તમારા ગામના બે બંકા મળી ગયા. હેવી ડ્રાઈવર જો, ડ્રાઇવિંગ જો તમે બંકી. રાહુલ ડાંગર આવવાને ધાણેટીના બેગ બંધા હે. આ ધાણેટી વાળો હમણાં ક્યાંક દેવડાવ તે ફરતા ફરતા રહી આપણે કૂતરું લઈ લે. કોકને મારશે, કોકને મારશે.
અમે ઘરે આવતા હતા અને રસ્તો નવો બની રહ્યો હતો. બકુતરા સુધી રસ્તો પહોંચી ગયો હતો અને હજી રસ્તાનું કામકાજ ચાલુ જ છે. ધોકાવાડા સુધી હજી રસ્તો પહોંચ્યો નથી. સ્કૂલે આવી ગયા હતા, ગામની માધ્યમિક સ્કૂલે. આ લોકોને કબડ્ડીનું ને ખોખોનું ને ગ્રાઉન્ડ બનાવવાનું છે. આ અમારે શું કહે સ્કૂલના ઓલા છે, આ બધાને ખોખો કોચ છે, આ કોચ સાહેબ છે. આ બધાને ખોખો ને કબડ્ડી શીખડાવે છે. કાલે ગ્રાઉન્ડ બનાવવાના છે ખોખોના અને કબડ્ડીના અહીંયા. અને કાલથી ખેલ મહાકુંભની પ્રેક્ટિસ માધ્યમિક વાળાને પણ ચાલુ થઈ જાય એમ છે. એટલે અત્યારે પ્રેક્ટિસ ચાલુ જ છે છોકરીઓને અને છોકરાને કાલથી કબડ્ડીની અને વોલીબોલની પ્રેક્ટિસ ચાલુ કરાવી નાખવાની છે. અને આ અમારા કોચ સાહેબ છે. કોચ સાહેબ, કાલે ગ્રાઉન્ડ બની જવો જોઈએ, બરાબર બે? કાલે ગ્રાઉન્ડ બની જશે. આ બધાને પ્રેક્ટિસ કાલથી ચાલુ થઈ જશે. હું એક મણી ગાંડી ઊભી છે. પછી હવે કે અમે ગામમાં ગામમાં એક જાહેરાત થતી હતી, એક ગાય હતી એની હરાજી થઈ રહી હતી. પછી ત્યાંથી હું નીકળી ગયો સ્કૂલ માટે. મિત્રો, આવી ગયો છું સાંજે સ્કૂલમાં પ્રેક્ટિસ કરવા માટે. પણ શું કે અમારા મોટા વિદ્યાર્થીઓને બધાને ટ્યુશન ચાલુ છે અને નાના વિદ્યાર્થીઓ વોલીબોલ ને કોઈ કબડ્ડી ને રમી રહ્યા છે. બસ ટ્યુશનમાંથી આવે એટલે એ લોકોને પ્રેક્ટિસ ચાલુ કરાવી નાખીને આજે તમને મારો સ્પોર્ટ રૂમ બતાવી દઉં. મારા સ્પોર્ટ રૂમમાં કબડ્ડીની મેટ અને ઘણા અલગ અલગ સાધનો છે. એટલે છે આ બોક્સિંગનું પણ આવી ગયું છે. બહુ સુવિધાઓ છે અમારા સ્પોર્ટ પ્રત્યે, મતલબ બહુ આગળ છે થોડુંક અમારું કામ સ્પોર્ટમાં. અમને બતાવજો, અમારી સ્પોર્ટ રૂમ છે. આ છે મિત્રો અમારી સ્પોર્ટ રૂમ. આમાં અલગ અલગ બધી વસ્તુઓ છે સ્પોર્ટની બધી જ. આ મેટ છે, કબડ્ડી માટે મેટ પણ અમારી સ્કૂલમાં અવેલેબલ છે. આ બધા અલગ અલગ વોલીબોલ, ફૂટબોલ, બાસ્કેટબોલ, આ નાના છોકરાઓ માટે બધી સુવિધાઓ સારી. યોગા માટે ચેસ, કેરમ, ગોળા ફેંક, બધી જ મતલબ ટોટલ સ્પોર્ટની વસ્તુ છે. આ છે બોક્સિંગ માટેની પ્રેક્ટિસ કરવા માટે નવું આવ્યું છે. આ તો મને જાણ નથી એટલાથી. બહુ સ્કેટિંગ બેટિંગ જે પણ વસ્તુ સ્પોર્ટની જોઈએ અમારી સ્કૂલમાં બધી જ વસ્તુ પૂરી પાડવામાં આવે છે. બહુ સ્પોર્ટમાં અમારે જોરદાર શિક્ષકો અને બધા પ્રિન્સિપલ બધા ઘણો રસ લે છે. અને અમારા ગામના બીજા છોકરાઓ પણ ઘણા પ્રેક્ટિસ કરવા આવે છે. જેમ કે હું આવું છું, મારી ગામમાં શોખ છે, બાકી તો મારા ગામના છોકરા શીખે કંઈક આપણા કનેથી. અને સ્કૂલનો પણ એવો જોરદાર સપોર્ટ છે. અને હર વખતે અમારા ખેલ મહાકુંભમાં તાલુકામાં ધોકાવાડા સ્કૂલનો પ્રથમ નંબર હોય છે. બધી ગેમ એનો ગણવામાં આવે છે. હર વખતે અમે પ્રથમ ઇનામ લઈ છીએ ખેલ મહાકુંભનો. પ્રથમ વિજેતાનું ઇનામ ધોકાવાડાને જાય છે. અને આ વખતે પણ અમારું ટાર્ગેટ છે પાછું પહેલો નંબર લેવાનું. તાલુકામાં તો પહેલા રહેવાના જ છીએ અમે. એટલે પ્રેક્ટિસ ચાલુ કરી દીધી આજથી. બધા નાના નાના છોકરા તો કરે છે, પણ હજી આઠમા વાળાને એને ટ્યુશન ચાલુ છે તો હજી આવે નથી. નાના વિદ્યાર્થીઓ બધા શું કે છોકરો ક્યાં ગયા બધા કબડ્ડી વાળા? હે, ટ્યુશનમાં ટ્યુશનમાં આવીને ડાયરેક્ટ કરી નાખો પ્રેક્ટિસ ચાલુ, બરાબર?
ટ્યુશનમાં.
આમાં ગામ આમાં ગામમાં મહેમાન આવ્યા છે. કેમ છો ભાઈ? અગ્નિવીર, ફ્યુચર અગ્નિવીર અલ્પેશ દેસાઈ કન ટ્રેનિંગ લેવા ગયેલ છે. કેવી પ્રેક્ટિસ કરાવે?
હું તો ના કરો બધું.
પ્રેક્ટિસ કેવી કરાવે ભાઈ બેન? પ્રેક્ટિસ કેવી કરાવે?
વખાણ નહીં કરતા તમે.
અમારા ગામમાં મહેમાન આવ્યા જો. અમે હવે પ્રેક્ટિસ મૂકીને અડધી આવ્યો હું. છોકરાને પ્રેક્ટિસ કરાવતો હતો. મહેમાન આવ્યા એટલે અધ વચ્ચે પ્રેક્ટિસ મૂકીને આવ્યો હું. પબજી હમણાં દુબરો થોડોક થઈ ગયો એવું કેમ લાગે?
અમે તમે તારા મારી સલાહ દઈ.
બોલો.
આ મન
બંધ તો નહીં થાય ભાઈ. મહેમાનને એમ કાંઈ ભાઈ, કાકા શું કેવું તમારું? મહેમાનને આપણે કા આ બધા મહેમાનને બધા ઘેરીને બેઠા હે.
કાકો નહીં, મોટબા.
મોટો બા હે, પણ અમારો કાકો હે, તારો કદાચ મોટો બા છે. તો મહેમાન ચા પાણી કરાવો ઘરે હાલશો કે અહીંયા જ બેસો? થોડુંક સાંતલપુર જવાનું હતું સોનીબેન ને લેવા માટે, તો હું પબજી આવ્યો તો પબજી પણ હાલેરો સાંતલપુર અને નીકળી ગયા સાંતલપુર જવા માટે.
ઘરે બોલવાનું હોય.
સોનીબેન હું પહોંચી જ આવી ગયેલો હતો સાંતલપુર ત્યાંથી સોનીને લઈને હું નીકળી ગયો તરત જ ઘરે આવવા માટે. અને બાઇક હલાવવામાં મને તકલીફ પડતી હતી, બેગ આગળ રખાવી દીધો હતો, બેગમાં થોડુંક વજન વધારે હતું. આજે હવે આપણે પહોંચી જઈએ ઘરે ને આપણે મળીએ હવે કાલે નેક્સ્ટ વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.